અને તે વખતે એકદમ વાંદરું આવી ગયું, એટલે વાંદરું આવીને મને બચકો ભરી ગયું. પહેલાં અઢાર ટકા આવેલા છે. હું જનકલ્યાણ સોસાયટીમાં રહું છું અને સવારની પોરની અંદર દૂધ લઈને બહાર કટોરા લઈને ઊભો હતો અને તે વખતે એકદમ વાંદરું આવી ગયું, એટલે વાંદરું આવીને મને બચકો ભરી ગયું. પહેલાં મેં તાત્કાલિક પબ્લિક હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ માટે ગઈ ગયો મારા છોકરા સાથે. એટલે તઈ ગાડી એમ કે એમ કે આ વેક્સિન છે, પણ તે વેક્સિન કે અહીંયા સરકારી હોસ્પિટલમાં મળશે તો મને એમ કે, પણ કે અહીંયા તો વેક્સિન નહીં મારી પાસે એમ કે. એટલે વેક્સિન લીધા વગર ફર્સ્ટ ટ્રીટમેન્ટ જે કર થવી જોઈએ ને એ થઈ ગઈ અને પછી ઘેર નહીં આવ્યો પછી, એવું છે. ખાસ તો ટ્રીટમેન્ટમાં આ લોકોનું જે કંઈ કરતો હોય તે તે કંઈ કર્યું, પણ મને પોતાને યોગ્ય ના લાગ્યું એમ જોયું એવું. કારણ કે ત્યાં આગળ જે સ્ટ્રેચર પર જે સુવડાવી લઈ ગયા હતા તે ત્યાં ઉશિકાની હો વ્યવસ્થા નથી, એવું છે. હા, સરકારી દવાખાને.
ક્યાં? ઓકે. અને પછી ત્યાં સારવાર મળી તમને, વેક્સિન મળી?
હા, એટલે ત્યાં સારવાર મળી ગઈ, પણ સારવારમાં જોઈએ એવું થયું નહીં. પછી હું ઘેર આવીને આ ટ્રીટમેન્ટ લઈને પછી ઘેર નહીં આવ્યો પછી, એવું છે.
હમ હમ.
અઢાર ટકા આવેલા છે. હા, એ વાંદરાની ખાસી વસ્તી વધી ગઈ છે, પણ હાલના આવે ટોળાબંધી આવે અને તે સુખીમાં એ લોકો ત્યાં આશ્રય સ્થાન બનાવ્યું છે, એટલે એ તાત્કાલિક કોઈ પિંજરા મૂકવાની વ્યવસ્થા કરે ને તો સારું રહે એમ.